ઉદ્યોગ સાહસિકતા વિકાસ સંસ્થા, અમદાવાદ દ્વારા 11 માર્ચના રોજ એચએસબીસી દ્વારા સમર્થિત પ્રોજેક્ટ હેન્ડમેડ ઇન ઇન્ડિયા હેઠળ સંસ્થાના કેમ્પસમાં એક ઉદ્યોગ રાઉન્ડટેબલ મીટ અને થોટ લીડરશિપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. HMI પ્રોજેક્ટ હેઠળ આવરી લેવામાં આવેલા ભુજ, ગુજરાત અને ઈરોડ, તમિલનાડુ ક્લસ્ટરના વણકરો દ્વારા એક પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 16 વણકરો અને ત્રણ મહેમાન વણકરો દ્વારા હાથથી બનાવેલી કૃતિઓની વિવિધ શ્રેણીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સેમિનારની ચર્ચાઓ "Digital Transformation and Tech for Sustainable Craft: Engaging New એન્ટરપ્રેન્યોર્સની આસપાસ કેન્દ્રિત હતી. પેનલ ચર્ચાઓ સસ્ટેનેબિલિટી લર્નિંગ એક્સચેન્જ, કારીગરો અને નિષ્ણાતો માટે આંતરદૃષ્ટિ અને વ્યૂહરચના શેર કરવા માટે એક સહકારી પહેલ પર હતી.
મારું નામ પરમાર લવજીભાઈ નાગજીભાઈ છે. હું વઢવાણ ડાંગીશા વસાહતમાં રહું છું અને લુપ્ત થતી કલા ટાંગલિયા વણાટકામ હું છેલ્લા 40 વર્ષથી કરું છું. આ કલામાં મને નેશનલ એવોર્ડ, સંત કબીર એવોર્ડ પણ મને મળેલો છે. મારી સાથે 40, ઓછામાં ઓછા 40 કારીગરોને મેં તૈયાર કર્યા છે અને એ લોકો પોતાનું કામ કરે છે.
લવજીભાઈ, તમને જે પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે એ સફર તમારી કેવી રહી, એ અંગે અમારા દર્શકો સાથે તમારો એક્સપિરિયન્સ શેર કરશો.
એક ગામડાના એક ખૂણાની માલિકો લુપ્ત થતી કલા ટાંગલિયા કલા સરકારશ્રીએ જે નોંધ લીધી અને પદ્મશ્રી આપ્યો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને એનાથી અમને અને અમારે સમાજને, અમને અને અમારા કારીગરોને ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ અને ખૂબ ઉત્સાહ રહ્યો છે.
भारतीय उद्यमिता विकास संस्थान EDII Ahmedabad से मैं doctor Raman Gujral, project handmade in India, जो कि इरोड तमिलनाडु और भुज गुजरात में HSBC के CSR support के द्वारा चलाया जा रहा है। आज अहमदाबाद के संस्थान के कैंपस में EDI ने इरोड और भुज से तमाम हैंडलूम के वीवर्स को यहाँ पर बुलाया और उसके साथ साथ राष्ट्रीय संस्थान जैसे NID, NIFT और ऐसे कई अदर संस्थान के साथ, जिसमें कि भारत सरकार का संस्थान भी जुड़े हुए थे। इनके विद्वानों ने आज बुनकरों के भविष्य को लेकर किस प्रकार से उनको आत्मनिर्भर बनाया जा सकता है, इसके ऊपर गोष्ठी हुई और उस चर्चा के दौरान ईडीआई के प्रमुख डायरेक्टर जनरल डॉक्टर सुनील शुक्ला ने इस विषय पे जानकारी दी कि किस तरीके से बुनकर समूह अपना उत्पादों को भविष्य के लिए तैयार कर सकता है। ये एक बहुत ही सफलतापूर्वक और विश्वास देने वाला चर्चा आज हुई, जिसके लिए मैं HSBC का धन्यवाद करता हूँ।
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.